વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાત, પાઠ અઢાર, સંચાર માધ્યમ અને જાહેરાત, સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. એક, ટપાલ પદ્ધતિમાં નીચેનામાંથી કઈ સુવિધા દ્વારા અગત્યના પત્રો મોકલી શકીએ છીએ? એ રજિસ્ટર એડી. બે, એક સ્થળેથી બીજા સ્થળે માહિતી અથવા સંદેશો મોકલવા કે પ્રાપ્ત કરવાની વિસ્તૃત વ્યવસ્થાને શું કહે છે? ડી સંચાર તંત્ર. ત્રણ, સંચાર માધ્યમ સંદર્ભે નીચેનામાંથી કયું વિધાન સુસંગત નથી? તો બી આપત્તિ વ્યવસ્થાપન વિકસિત સંચાર માધ્યમ વિના શક્ય છે. ચાર, ભારતમાં આધુનિક ટપાલ સેવાની શરૂઆત ક્યારે થઈ? તો બી અઢારસો પંચાવન. પાંચ, ભારતમાં ટેલિગ્રામ સેવા સૌપ્રથમ કયા કયા સ્થળે શરૂ થઈ હતી? કોલકાતા અને ડાયમંડ હાર્બર. છ, દુનિયાના કોઈપણ ખૂણે બનતી રોજબરોજની ઘટનાઓ, જાહેરાત, દુઃખદ નોંધ, આજનું ભવિષ્ય, પંચાંગ, દિન વિશેષ, તિથિ, ચોઘડિયા વગેરે બાબતો આપણા સુધી કયા માધ્યમથી પહોંચે છે? તો ડી વર્તમાનપત્રો. સાત, સૌથી વધુ ચલચિત્રો કયા દેશમાં બને છે? તો ડી ભારત. આઠ, વોકી ટોકીનો સૌથી વધુ ઉપયોગ કોણ કરે છે? તો બી પોલીસ. નવ, મોબાઈલ ફોનના પ્રકાશને કારણે કયા અંગને નુકસાન થાય છે? સી આંખ. દસ, સંચાર માધ્યમો અને જાહેરાતો દ્વારા વ્યક્તિના જીવનની કઈ કઈ બાબતોમાં પરિવર્તન જોવા મળે છે? ડી ઉપરોક્ત તમામ. પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. રક્ષાબંધનની રાખડી આંતરદેશીય પત્ર દ્વારા મોકલી શકાય છે, ખોટું. બે, ખોરાક માનવીની પ્રાથમિક જરૂરિયાત છે, સાચું. ત્રણ, જાહેરાતોમાં આવતી બધી જ વસ્તુઓ ગુણવત્તાવાળી હોય છે, ખોટું. ચાર, મોબાઈલ ફોન સંચાર માધ્યમોનું ઉત્તમ સાધન છે, સાચું. પ્રશ્ન નંબર ત્રણ, નીચેની ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ મૂકી વાક્ય પૂર્ણ કરો. એક, મિત્રોને શુભેચ્છા આપવા ખાલી જગ્યા કાર્ડનો ઉપયોગ થાય છે, ગ્રીટિંગ. બે, મોબાઈલના વધુ પડતા ઉપયોગથી બાળકોના ખાલી જગ્યા પર વિપરીત અસર થઈ છે, આંખ. ત્રણ, રેડિયો ખાલી જગ્યા પ્રકારનું માધ્યમ છે, શ્રાવ્ય. ચાર, મનોરંજન માટેનું લોકપ્રિય દ્રશ્ય શ્રાવ્ય સાધન ટેલિવિઝન છે. પાંચ, પૃથ્વીના પેટાળમાં રહેલા ખનિજોની માહિતી મેળવવા ખાલી જગ્યા ખૂબ જ ઉપયોગી છે, સેટેલાઇટ. પ્રશ્ન નંબર ચાર, નીચે પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. એક, પોસ્ટ ઓફિસ દ્વારા પૈસા કેવી રીતે મોકલી શકાય છે? તો પોસ્ટ ઓફિસ દ્વારા પૈસા મની ઓર્ડરથી મોકલી શકાય છે. બે, જાહેરાત પ્રસારણ માટેના કોઈપણ બે માધ્યમો જણાવો. ભીંતચિત્રો, radio, cinema, television, banner, mobile phone, telephone, પત્રિકા, ખરીદીના થેલા, બસ સ્ટેન્ડના બાંકડા, મેગેઝિન, અખબારો, બસ કે ટ્રેનની સાઈડો, સંગીતના સાધનો, લાઇટ બિલ, વેરા બિલ વગેરે જાહેરાત પ્રસારણના માટેના માધ્યમો છે. ત્રણ, સંચાર માધ્યમ એટલે શું? એક સ્થળેથી બીજા સ્થળે માહિતી અથવા સંદેશો મોકલવા માટે કે મેળવવા માટેની વિસ્તૃત વ્યવસ્થાને સંચાર માધ્યમ કહે છે. ચાર, જાહેરાતના બે ફાયદા જણાવો. વસ્તુની ગુણવત્તાની ચકાસણીને ખાતરી કરી શકાય છે. વસ્તુ પર છાપેલી કિંમતને જાણી શકાય છે. વસ્તુની સામાન્ય માહિતી લોકો સુધી પહોંચાડી શકાય છે. પાંચ, સરકાર સામાજિક જાગૃતિ માટે કઈ કઈ જાહેરાતો કરે છે? બાળ લગ્નો કરવા નહીં, આરોગ્ય જાળવો, વસ્તી નિયંત્રણ કરો, દીકરીને શિક્ષણ આપો, બાળકો કુપોષણથી બચાવો.
છ, રેડિયો માધ્યમ દ્વારા આપણને કયા કયા કાર્યક્રમો સાંભળવા મળે છે? રેડિયો પર આપણને સંગીત, ભજનો, લોકગીતો, વાર્તાઓ, ફિલ્મી ગીતો, પરિસંવાદ, રમતગમતના સમાચાર, નાટક, હવામાન સમાચાર, ખોવાયેલી વ્યક્તિઓની જાહેરાત વગેરે સાંભળવા મળે છે. આ ઉપરાંત પૂર, વાવાઝોડું, સુનામી, આગ અને બોમ્બ વિસ્ફોટ જેવી આપત્તિઓના સમાચાર સાંભળવા મળે છે. સાત, મોબાઈલ ફોન દ્વારા આપણે કઈ કઈ ટિકિટ બુક કરાવી શકીએ છીએ? મોબાઈલ ફોન દ્વારા આપણે રેલવે, બસ અને સિનેમાની ટિકિટો બુક કરાવી શકીએ છીએ. આઠ, સરકારશ્રી દ્વારા આપવામાં આવતી કોઈપણ બે જાહેરાત વિશે લખો. બાળ લગ્નો કરવા નહીં, આરોગ્ય જાળવો, વસ્તી નિયંત્રણ કરો, દીકરીને શિક્ષણ આપો, બાળકોને કુપોષણથી બચાવો. રોજબરોજના કાર્યક્રમમાં તમે ઉપયોગ કરતા હોય તેવા સંચાર માધ્યમો લખો. રોજબરોજના કાર્યક્રમમાં અમે પુસ્તકો, ટેલિવિઝન, મોબાઈલ ફોન, સંચાર માધ્યમનો ઉપયોગ કરીએ છીએ. દસ, જાહેરાત દ્વારા લોકશાહીના કયા મૂલ્યો દ્રઢ થાય છે? જાહેરાત દ્વારા લોકશાહીના સમાનતા, સ્વતંત્રતા, બંધુત્વ અને એકતાના ખ્યાલો સમૂહ માધ્યમ દ્વારા અપાતી જાહેરાતો દ્વારા મૂલ્યો દ્રઢ થાય છે. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. લોકશાહીમાં સંચાર માધ્યમો કેમ ઉપયોગી છે? લોકશાહીમાં દેશમાં બનતા બનાવોની માહિતી લોકો સુધી પહોંચાડવા સંચાર માધ્યમો ખૂબ ઉપયોગી બન્યા છે. સરકાર લોકોના જીવનને ઉન્નત બનાવવા કયા કયા કાર્યો કરે છે તેની જાણકારી સંચાર માધ્યમો દ્વારા લોકો સુધી પહોંચાડી શકાય છે. બે, સમાજમાં ફેલાયેલા વહેમ, અંધશ્રદ્ધા, રીતરિવાજો વગેરે વિરુદ્ધ જાગૃતિ ફેલાવવામાં સિનેમા અગત્યનો ભાગ ભજવે તે વાક્ય સમજાવો. સિનેમામાં પ્રદર્શિત થતી વિવિધ ફિલ્મો લોકોને મોટાભાગે સામાજિક, સાંસ્કૃતિક અને નૈતિક બાબતો શીખવે છે. તેનાથી લોકોની રહેણી કરણી અને વિચારસરણીમાં નોંધપાત્ર પરિવર્તન આવે છે. સિનેમા કેટલાક રીતરિવાજો, માન્યતાઓ, અંધશ્રદ્ધાઓ, વહેમો વગેરે સામે સંઘર્ષ કરવાનું શીખવે છે. આ બધી બાબતો પરથી કહી શકાય કે સિનેમામાંથી જાગૃતિ આવે છે. ત્રણ, ટીવીના ફાયદા જણાવો. ટેલિવિઝન દ્વારા સમાચારો, ફિલ્મો, સિરિયલો, શૈક્ષણિક અને ધાર્મિક કાર્યક્રમો, જાહેરાતો વગેરે બાબતો જોવા સાંભળવા મળે છે. પૂર, ભૂકંપ, વાવાઝોડું, સુનામી જેવી કુદરતી આપત્તિઓની માહિતી ત્વરિત મેળવી શકાય છે. તાજેતરના સમાચારોને વિવિધ રમતોનું જીવંત પ્રસારણ જોવા સાંભળવા મળે છે. મનોરંજન માણી શકાય છે. પ્રશ્ન નંબર છ, ટૂંકનોટ લખો. એક, જાહેરાતના ફાયદા. જાહેરાત પાછળ નાણાંનો ખૂબ જ ખર્ચ થાય છે, જેથી વસ્તુની કિંમતમાં વધારો થાય છે. આમ જાહેરાતના ખર્ચનું ભારણ ગ્રાહકને ભોગવવું પડે છે. જાહેરાત કરનાર વ્યક્તિ જે વસ્તુનો પ્રચાર કરે છે તે વસ્તુ કદાચ પોતે વાપરતા ન હોય તેવું પણ બને છે. લોભામણી જાહેરાતના આધારે ખરીદી કરવામાં આપણે ક્યારેક છેતરાઈ પણ જઈએ છીએ. ટીવી પર દર્શાવવામાં આવતી જાહેરાત જોઈને ક્યારેક આપણે મનમાં શરમ સંકોચ અનુભવીએ છીએ, કારણ કે દરેક વસ્તુ આપણે ખરીદી શકતા નથી તેમજ બાળકો અને વડીલોને તે વસ્તુ અપાવી શકતા નથી. જાહેરાતને લીધે વસ્તુની ખરીદીમાં દેખાદેખીનું ચલણ વધી જાય છે. બે, કૃત્રિમ ઉપગ્રહનો ઉપયોગ. તો માનવ સર્જિત કૃત્રિમ ઉપગ્રહ સેટેલાઇટ સંચાર માધ્યમ તરીકે ખૂબ ઉપયોગી છે. અવકાશમાં તરતા મૂકવામાં આવેલા કૃત્રિમ ઉપગ્રહ દ્વારા રોજિંદા સમાચારો, મોસમની ગતિવિધિ તેમજ અન્ય કાર્યક્રમો પૃથ્વી પર કોઈપણ સ્તરના ટેલિવિઝન, કમ્પ્યુટર અને મોબાઈલ ફોન જેવા સંચાર સાધનોમાં પ્રાપ્ત કરી શકાય છે.
પૃથ્વીના આંતરિક ભાગમાં રહેલા પાણી અને ખનિજોની માહિતી મેળવી શકાય છે. કૃત્રિમ ઉપગ્રહ દ્વારા આપણા ઘરથી બીજા સ્થળ વચ્ચેના અંતરને અને રસ્તાને જાણી શકાય છે. કૃત્રિમ ઉપગ્રહ દેશના સંરક્ષણ ક્ષેત્રે અત્યંત ઉપયોગી છે. આ વિડીયોને જોવો, સાંભળવો અને સમજવાનો પ્રયત્ન.